યુવકનો વીડિયો વાયરલ કર્યો છે. ગુંજન શાહ સહિત વડોદરાના પાંચેક જેટલા યુવકોને ગુજરાતના 100 જેટલા યુવાન છેલ્લા 20 દિવસથી મ્યાનમારમાં ફસાઈ ગયા છે અને સ્થાનિક એનજીઓએ ગુજરાતી સહિત અન્ય રાજ્યોના યુવકોને આશરો આપ્યો છે અને ભારત સરકારની મદદની રાહ જોતા ભારતીય યુવકો સરકાર તરફ મીટ માંડીને બેઠા છે. જાણવા મળ્યા પ્રમાણે મ્યાનમારની માયાવાડ વિસ્તારના સેફ હાઉસના હાલ આશરો લઈ રહ્યા છે અને ત્યાંથી ગ્રુપ વીડિયો વાયરલ કર્યો છે અને ત્યાંથી પરિસ્થિતિ પર થરકાંપી રહ્યા છે. છેલ્લા 20 દિવસથી ઇમિગ્રેશન થઈ ગયું હોવા છતાંય કોઈ મદદ કે રસ્તો ના થતાં ભારત સરકારને મદદની માંગથી કરતો વીડિયો વાયરલ કર્યો છે અને હાલ મોબાઈલ અને પૈસા ખૂટી ગયા હોવાનો અને ગુજરાતના 100થી વધુ યુવકો અલગ અલગ જગ્યામાં ફસાઈ ગયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. બનાવના પગલે ભોગ બનનાર ગુંજનના પિતાએ જયેશભાઈ શાહે સરકારની દરમિયાનગીરી કરીને વહેલી તકે પોતાના સંતાનો પરત વતન ફરે તે માટે કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારું નામ શાહ જયેશકુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ 4 મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું એટલે 20 દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા 120થી 30 છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે તે રીતે સરકારને અપીલ કરું છું.
મારું નામ શાહ હંસાબેન જયેશકુમાર છે. મારો દીકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં છેલ્લા 4 મહિનાથી ગયેલ હતો અને એ 20 દિવસથી કંઈક અજુગતું લાગતા એ લોકો ત્યાંથી નીકળીને ભારત પરત આવવા માટેનું મ્યાનમારમાં ઇમિગ્રેશનને બધું થઈ ગયેલું છે, જેની ફાઇલ ભારત સરકારને મોકલી આપેલી છે અને તે બધા જ ભારતીયો, એની જોડે 150થી 200 છોકરાઓ છે, એ બધાને ભારત પરત આવવું છે, તો એ લાવવા માટે સરકારશ્રીને અમારી અપીલ છે. મારું નામ શાહ હંસાબેન જયેશકુમાર શાહ છે. મારો દીકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં 4 મહિનાથી ગયો હતો. છેલ્લા 20 દિવસથી એમને કંઈક અજુગતું લાગતા ત્યાંથી નીકળી ગયા છે અને મ્યાનમારે એમની ફાઇલ પણ રિપોર્ટ કરી દીધી છે, જે અમે સરકારશ્રીને સોંપી છે, પણ હજી સુધી એના ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. તો અમે મીડિયા દ્વારા સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આપણા જેટલા ભારતીયો છોકરા ત્યાં ફસાયા છે તેમને પરત ભારત લાવવામાં મદદ કરે અમારી. હંસાબેન જયેશકુમાર શાહ છે. મારો દીકરો ત્યાંથી થાઈલેન્ડના તાકમાં છેલ્લા 4 મહિનાથી ગયો હતો. 20 દિવસની આસપાસથી એ લોકોને કંઈક અજુગતું લાગતા એની જોડેના બધા સાથીદારો નીકળીને મ્યાનમારની ફાઇલ મોકલી દીધેલી છે આપણા ઇન્ડિયામાં અને એની પ્રોસેસ ચાલુ છે અને એ પ્રોસેસમાં ભારતીયોને લાવવા માટે સરકારશ્રી અમને સરકાર.
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો છોકરો ગુંજન શાહ છે. 4 મહિનાથી થાઈલેન્ડ નોકરી માટે ગયો હતો. એમને ત્યાં અનુકૂળ ના આવ્યું એટલે 4 મહિના પત્યા પછી મારો છોકરો 20 દિવસથી એ ત્યાંથી નોકરી છોડીને ગુજરાત, ઇન્ડિયા આવવા માગે છે, પરંતુ ત્યાંની ગવર્મેન્ટે બધી રીતે સપોર્ટ કરીને મોકલવા તૈયાર છે, પણ આપણી સરકાર હજુ આજ સુધીને કોઈ ધ્યાન લીધું નથી.
મારું નામ હંસાબેન જયેશકુમાર શાહ છે. હું સાડા સાલની વતની છું. મારો છોકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં 4 મહિનાથી ગયો હતો. 20 દિવસથી એને કંઈક અજુગતું લાગ્યું એટલે એ લોકો ત્યાંથી નીકળી ગયા અને મ્યાનમારમાં એમની ફાઇલ પણ ઇમિગ્રેશન માટે મોકલી આપી છે, જે અમે સરકારશ્રીને સોંપી છે. તો સરકારશ્રી આ તરફ ભારતીયને પાછા લાવવા માટે અમારી મદદ કરે એ માટે અમે અપીલ કરીએ છીએ.
ગઈકાલે મ્યાનમારથી એક વીડિયો મારા સાડા સાલના દીકરો ગુંજન શાહનો, એ આગળ આ વીડિયો મારફતે એને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાવી. છેલ્લા 20 દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય, સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો, પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ, આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના 10, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય 100 ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું, ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માનનીય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે 20 દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, અત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવી આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારને અમે તમારી સાથે જ અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપેલો છે.